નિત્ય ભગવાનની પૂજા કરવા માટે પૂજા સામગ્રીની જરૂર પડતી હોય છે અને જેથી જ ભક્તો દીવો, કંકુ અને ખાસ કરીને પુષ્પ કે પછી તુલસીનું પાન તોડતા હોય છે. પરંતુ આપણે પૂજન કરતા પૂર્વે તો સ્નાન કરીએ છીએ, પરંતુ શું આપને ખ્યાલ છે કે શાસ્ત્રોમાં આ પુષ્પ અને તુલસી તોડતા પૂર્વે સ્નાન કરવું પણ આવશ્યક છે? તો ચાલો જાણીએ આ વિશેની ખાસ વાત ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રોજે રોજ Bhakti Sandesh કાર્યક્રમમાં સુંદર જાણકારી ઘણા વર્ષોથી અમે આપીએ છીએ, એવા ઉપાયો કહીએ છીએ, એવી જાણકારી આપીએ છીએ જે લોકો માટે એક મદદગાર બને, લોકોને ઉપયોગી બને, ધર્મ અને શાસ્ત્રનું જ્ઞાન લોકોને સરળતાથી પ્રાપ્ત થાય તે માટે આ કાર્યક્રમની અમે રચના કરી છે. હવે રહી વાત કે આજનો કાર્યક્રમ જે છે જેમાં સ્નાન પૂજન પૂર્વે સ્નાનનો શું છે મહિમા. બીજા નંબરની વસ્તુ, ઘણા લોકો અમને કહેતા હોય છે, શાસ્ત્રીજી અમે રોજ ભગવાનની પૂજા કરીએ છીએ અને ભગવાનને ફૂલ અર્પણ કરીએ છીએ, પણ સવારે વહેલા નાહ્યા વગર ફૂલને આપણે તોડી શકાય કે નહીં, અને તોડ્યા બાદ ભગવાનને ચડે કે ન ચડે, તો આનું શાસ્ત્રોક્ત કોઈ પ્રમાણ હોય તો તમે અમને કહેજો. જો કે આ બધા ઘણા બધા લોકોના જીવનમાં આવી વસ્તુ આવતી હોય છે. ફૂલ જે છે ઘણીવાર આપણે સ્નાન કર્યા વગર તોડીએ છીએ, તો શું આ બધું યોગ્ય છે કે નહીં? તો જ્યારે આ પ્રશ્ન ઉપર જ્યારે ગ્રંથની અંદર એનું મેં વર્ણન જોયું છે કે સ્નાન કર્યા વગર ફૂલ અને તુલસી પત્ર પણ અંદર આવી ગયું, તુલસી પત્ર પણ એ સ્નાન કરીને અર્પણ કરાય કે ન કરાય, તો શાસ્ત્ર એવું કહે છે કે અસ્નાત્વા તુલસી છિત્વા, અસ્નાત્વા તુલસી છિત્વા દેવતા પિતૃકર્મણી તત્સર્વ નિષ્ફલમ યાતીત પંચગવ્યેન શુદ્ધંતિ. આમ તો એવું કહે છે કે સ્નાન કર્યા વગર ક્યારે ફૂલને તોડવા ન જોઈએ. જો કે પૂજા પણ સ્નાન કર્યા વગર ન જોઈએ. ઘણી વખતે પૂજામાં બેઠા હોય અથવા દીવાબત્તી ભગવાનની કરવી હોય ને, તો પહેલું તનનું સ્નાન એટલે કે શરીરનું સ્નાન કરવું જરૂરી છે. મનનું સ્નાન, ઘણા મન ચોખ્ખા છે તો એ સારી વાત છે, પણ તમે જ્યારે પૂજા કરો છો ત્યારે એક ઘણી વખત સવારે વહેલા કરતા હોઈએ છીએ ત્યારે શુદ્ધ થવું, બોડીથી શુદ્ધ થવું જરૂરી છે. શુદ્ધ વસ્ત્ર પહેરવા પણ જરૂરી છે અને શુદ્ધ પૂજાની સામગ્રી દ્વારા પૂજા કરવી પણ જરૂરી છે. ભાવથી પૂજા કરવી જરૂરી છે, પણ બધું ભાવમાં તમે સ્નાન કર્યા વગર ભગવાન મારી પૂજા છે એમ ના હોય. પૂજા કરવાની એક આપણા ગ્રંથની અંદર પરંપરા, એક વિધિ વિધાન બતાવેલું છે. કેમ કે જ્યાં સુધી મનુષ્ય સવારે વહેલા સ્નાન કરે છે એટલે એકદમ એનું માઇન્ડ ફ્રેશ થઈ જાય છે. બોડી જે છે આખી રાત જે શયન કર્યો એટલે બોડી દુર્ગંધ બધી જે છે સવારે આપણે બાથરૂમમાં જઈએ, સ્નાન કરી, પવિત્ર થઈ અને એકદમ શરીરને શુદ્ધ કરી અને શુદ્ધ વસ્ત્ર પહેરીને પૂજા કરવાનું મહાત્મ્ય લખેલું છે. કેમ કે જ્યાં સુધી તમારું મન અપવિત્ર છે, તમારો દેહ અપવિત્ર છે, એટલે પૂજા કરશો એટલે આપણને મજા જ નહીં આવે. એટલે ફ્રેશ થઈને પૂજા કરવી જરૂર, કેમ કે ભગવાનની પૂજા છે, કોઈ બીજું કોઈ નાનું મોટું કામ નથી. પણ જ્યારે આધ્યાત્મિક વસ્તુ આવે ત્યારે હંમેશા સ્નાન કરીને પૂજા કરવી. પરંતુ જોડે જોડે પુષ્પ પણ હંમેશા જો તમારા બગીચામાં હોય તો તમારે સ્નાન કરીને પછી જ પુષ્પને તોડવા, એ પહેલાં તોડવા નહીં. પણ અને કદાચ ક્યાંક ભૂલથી તોડાઈ ગયા હોય તો એની ઉપર ગંગાજલ અથવા પંચગવ્યનું પ્રોક્ષણ કરીને ઉપયોગ કરી શકાય. પરંતુ બને ત્યાં સુધી તુલસી અથવા ફૂલ સ્નાન કરીને જ અર્પણ કરવું. પણ ઘણા લોકો પોતાની રીતે કે ભાઈ ભગવાન બધું માનીને એમ કરીને જો કરે છે તો શું થાય છે, જાણી જોઈને તમે સ્નાન કર્યા વગર અપવિત્ર ફૂલ ભગવાનને અર્પણ કરો છો. ઘણા પુષ્પ એવા દૂષિત હોય, ઘણી વખત આપણે બજારમાંથી લાવતા, મોટો કાર્યક્રમ હોય, યજ્ઞ હોય ત્યારે આપણે શું કરીએ, કોઈ ફૂલ માર્કેટ હોય ત્યાંથી લાવતા હોઈએ છીએ. હવે એ આપણે જાણીએ છીએ ફૂલ માર્કેટમાં જે લોકો વેચવા આવે છે 3-2 વાગે આવેલા હોય એટલે સ્નાન કર્યા વગર ના હોય, ફૂલ અપવિત્ર હોય, પણ એને તમે ઘરે લાવીને એની ઉપર ગંગાજળ છંટકાર કરીને ફૂલને પવિત્ર કરીને અર્પણ કરી શકાય. પરંતુ તમે ખરીદવા જાઓ છો તો કમસે કમ તમે પણ સ્નાન કરીને પૂજા ફૂલ ખરીદો. કયા કયા ફૂલ અર્પણ ન કરવા જોઈએ તો એવું કહેવાય છે કે જે પુષ્પ દુર્ગંધ આવતી હોય, ફૂલમાંથી ગંધ આવી હોય, મતલબ તાજો ફૂલ હોય એક દિવસનું તો આજે ચડાવી શકાય, પણ 2-3 દિવસના ફ્રીજમાં મૂકીને પછી એ દુર્ગંધ મતલબ આવી જાય, અથવા ચૂંથાયેલો ફૂલ હોય અથવા બીલીપત્ર હોય, ખરાબ ખંડિત હોય, તો બને ત્યાં સુધી તૂટેલા અથવા જૂના અથવા ચૂંથાયેલા, મતલબ એ જેમાંથી દુર્ગંધ નીકળતી હોય એવા પુષ્પ ક્યારે ભગવાનને અર્પણ ન કરતા. ભગવાનને સુવાસિત સુગંધદાર જે પુષ્પ હોય, તુલસીપત્ર હોય, તો એ સુગંધવાળા અર્પણ કરવા અને સુંદર હોવા જોઈએ. અને બજારમાંથી તમે લાવો છો કે ગમે તો થોડું શુદ્ધ કરો, પણ ફૂલ ચોખ્ખા હોવા જોઈએ. બને ત્યાં સુધી 2-3 દિવસના પહેલાં પછી આપણે લેવા જેવું નહીં, તાજા ફૂલ લેવા, ભલે થોડા મોંઘા પડે પણ હંમેશા તાજા ફૂલ. ગાર્ડન હોય તો એમાં તમે જાતે પણ તોડી શકો છો. પણ સ્નાન કરીને બીલીપત્ર હોય કે તુલસીનું પાન હોય અથવા દેવતાઓને સમર્પિત કરવાના કોઈ પણ પુષ્પ હોય તો સ્નાન કરીને જ કરવું. જો સ્નાન કર્યા વગર તમે કરતા હોવ છો તો એવું કહેવાય છે કે સયાતિ નરકમ ઘોરમ યાવદા ભૂત સંપ્લવમ. જો એ માણસ જાણી જોઈને ખરાબ ફૂલ ભગવાનને અર્પણ કરે છે અથવા સ્નાન કર્યા વગર અર્પણ કરે છે તો એવું સજાતિ નરકમ ઘોરમ, ઘોર નરકમાં મનુષ્ય જાય છે. કેમ કે ખરાબ પુષ્પ અથવા દુર્ગંધવાળા પુષ્પ દેવતાઓને દૂષિત છે. તો ભગવાનને હંમેશા સ્નાન કરીને અને સુંદર તાજા ફૂલ અર્પણ કરવા જોઈએ, ચાહે તુલસી હોય, બીલીપત્ર હોય કે અને કરો છો તો એનું પરિણામ શું થાય છે એ પણ અહીંયા મેં તમને કહી દીધું. કેમ કે દેવતાઓને પુષ્પ બહુ પ્રિય છે. પુષ્પનો મતલબ એ છે સુવાસ.
દેવતાઓને સારા પુષ્પ તમે અર્પણ કરો છો તો તમારી જીવન એકદમ સુગંધમય બને છે, મતલબ સુંદર બને છે. તમારી વાહવાહ ચારે જેમ ફૂલમાંથી બને અત્તર, અને અત્તરનો ગુણધર્મ છે કે જ્યાં અત્તર છંટાય અથવા પડી જાય તો એ અત્તરનું સુવાસથી આખું વાતાવરણ સુંદર બની જાય છે. તેમ ભગવાનને પુષ્પ અર્પણ કરવાથી એક સુવાસિત એક આપણું જીવન એકદમ સુંદર બને છે. તો સુંદર જીવનને બનાવવા માટે પુષ્પ દેવતાઓને અર્પણ કરે છે. તેનો હવે દેવતાઓને પુષ્પની સાથે હાર પણ બહુ પ્રિય છે. જે પુષ્પની સાથે અથવા હાર પહેરાવે છે દેવતાઓના ગળાની અંદર, તો એનાથી દેવતાઓ અતિશય પ્રસન્ન થાય છે એ સુવાસથી. સાથે સાથે જમીન ઉપર પડી ગયેલું હોય પુષ્પ, જેમ કે તમે ક્યાંકથી વીણી લાવીને થોડા નીચે પડી ગયું તો પડી ગયું, તો પછી એ ભગવાનને અર્પણ બને ત્યાં સુધી ન કરવું. કેમ કે જમીન ઉપર નીચે પડી ગયેલી વસ્તુ અથવા કોઈનો પગ આવી ગયેલા ફૂલ હોય, ઘણી વખત ફૂલની છાબડીઓ એના પર પગ અડી ગયો ફૂલને, તો બધા ફેંકી દેવાના, ચડાવવાના નહીં, દેવતાઓનો દોષ નહીં લેવો. મતલબ પૂજા સામગ્રી તમે જે કંઈ તૈયાર કરો છો એ બધી જ સામગ્રીને શુદ્ધ હોવી જોઈએ અને શુદ્ધની સાથે પૂજા કરતી વખતે અપવિત્ર, મતલબ તમારો પગ ના અડવો જોઈએ, બીજા કોઈ વ્યક્તિનો પગ ના અડવો જોઈએ. તો આ બાબતો પણ બહુ જ મહત્ત્વની હોય છે. કેમ કે પૂજાનો જે ક્રમ છે, એનો જે નિયમ છે, તો નિયમ પ્રમાણે આપણે એ પુષ્પ અર્પણ કરવા જોઈએ. કેમ કે દરેક દેવતાઓને પુષ્પ અર્પણ કરવાથી પાછું એને લાભ થતું હોય છે. લખ્યું છે પુણ્ય સંવર્ધના ચાપી પપોધ પરિહારતઃ પુષ્પ ફલાર્થ પ્રદાનાર્થ પુષ્પમિત્ય વિધીયતે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ સુવાસિત પુષ્પ દેવતાઓને નિત્ય અર્પણ કરે છે એના જીવનની અંદર યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે અને એનું સુકન્યાર એનું જીવન બને છે. શાસ્ત્રમાં લખ્યું છે પુષ્પ અર્પણ કરવાનો મંત્ર પણ છે, માલ્યાદિની સુગંધીની. તમે જો ઘરમાં રોજ નિત્ય તમારા દેવ સેવામાં પૂજા અર્પણ કરતા હો, પુષ્પ અર્પણ કરતા હોય, તો આ શ્લોક બોલીને અર્પણ કરવું. કેમ કે આ શ્લોક બોલીને અર્પણ કરવાથી દેવતાઓ વધારે પ્રસન્ન થાય. જો કે ફૂલ અર્પણ કરવાથી થાય જ, પણ વિશેષ કરતાં આપણે રોજ કરવાના છે તો એનો શ્લોક પણ આપણને આવું. કેમ કે આપણી એવું કહેવાય છે કે સનાતન ધર્મમાં માતૃભાષા જે દેવતાઓની છે સંસ્કૃત છે, અને સંસ્કૃતના નાના નાના શ્લોકોને હું ગુજરાતીના માધ્યમ બનાવીને અહીંયા ટીવીના માધ્યમથી બતાવું, જેથી તમે એ શ્લોક જોઈ શકો, લખી શકો અને તમારા ઘરમાં પણ જ્યારે ફૂલનું અર્પણ કરો છો ત્યારે આ શ્લોક બોલીને અર્પણ કરો, વધારે સારું રહેશે. શ્લોક છે માલ્યાદિની સુગંધિની, લખ્યું માલ્યાદિની સુગંધિની, પછીનો આગળ માલત્યા દીની વૈ પ્રભો, ત્રીજી કડી મયાનિતાર્થ પૂજાર્થમ, પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. હે ભગવાન, હું પુષ્પ અર્પણ કરું છું, તમે એને ગ્રહણ કરો. ફરીથી એક વખત તમામ દર્શકોને શ્લોક હું બોલું છું, કેમ કે બે વાર એટલે બોલું છું, કદાચ કોઈ રહી ના જાય. કોઈ લખવાવાળા વ્યક્તિ, ઘણા બધા લોકો અમારા કાર્યક્રમમાં લખતા હોય છે, તો લખ્યો છો તો એ તમને યાદ રહે કે હું શ્લોક કયો હતો. ફરીથી લખી દો. માલ્યાદિની સુગંધીની માલત્યાદીની વૈ પ્રભો મયા નિતાની પૂજાર્થમ, મયા નિતાની પૂજાર્થમ પુષ્પાણી પ્રતિગૃહ્યતામ. હે ભગવાન, હું તમને સુગંધીદાર પુષ્પ અથવા પુષ્પમાલા હું તમને અર્પણ કરું છું. તો દેવતાઓને પણ પુષ્પની અંદર પણ અનેક જાતના પુષ્પ છે. જેમ કે અમુક પુષ્પ જે ખાસ કરીને ધતુરાનું ફૂલ છે, બીલીપત્ર છે, એ શિવજીને વધારે પ્રિય છે. વિષ્ણુ ભગવાનને વૈજયંતીનું ફૂલ જે છે, માલતીનું ફૂલ છે, શ્વેત કમલ છે, કેવડો છે, આ બધા પુષ્પ વિષ્ણુ ભગવાનને વધારે પ્રિય છે. ગણેશજીની વાત કરીએ તો ગણેશજીને જાસૂદનું પુષ્પ બહુ પ્રિય છે. તમારા કુળદેવીની પૂજા કરવી તો ગુલાબનું પુષ્પ અથવા કમલના પુષ્પ અર્પણ કરી શકાય. જો પિતૃ કાર્ય માટે, પિતૃઓની પ્રસન્નતા માટે સફેદ કલર, સફેદ રંગના પુષ્પનો ઉપયોગ કરી શકાય. તો દરેક દેવી દેવતાઓની પાછા પુષ્પની અંદર પણ એમની એક પ્રિય ચોઈસ હોય છે. કોઈને કમલ ગમે, કોઈને ગુલાબને, કોઈને પિત્ત પુષ્પ, કોઈને શ્વેત પુષ્પ હોય છે. બીજું ખાસ કરીને કયા ભગવાનને અમુક પુષ્પ ન અર્પણ કરવા, તો ખાસ કરીને વિષ્ણુ ભગવાનને જે છે એ ધતુરો ન અર્પણ કરવો, બીજોરું અર્પણ ન કરવું, માલતી, સાલમી, આંકડો, કરેણ, આ પુષ્પ વિષ્ણુ ભગવાનને અર્પણ ન કરવા. ગણેશજીને જોવા જાય તો જાસૂદનું પુષ્પ બહુ પ્રિય છે, તે અર્પણ કરી શકાય. શિવજીને પણ પલાશનું પુષ્પ, કુંદનું પુષ્પ, શિરીષનું પુષ્પ, જોઈ, માલતી, કેવડો, નાગકેસર, આ બધી વસ્તુ ભગવાન શિવજીને અર્પણ થાય છે. પણ કેવડાનું પુષ્પ જે છે ખાસ કરીને કેવડા ત્રીજના દિવસે એનો ઉપયોગ વધારે એ દિવસે કરવો. બીજા નંબરની વસ્તુ, તુલસીજીને ખાસ કરીને તુલસીનું પત્ર અર્પણ ન કરવું જોઈએ. તુલસી ક્યારે ગણેશજીને અર્પણ થાય નહીં. જો ગણેશજીને તમે અર્પણ કરો છો તો એ પાછું પ્રાયશ્ચિત થાય છે, કેમ કે ગણેશજી અને તુલસી વચ્ચે વિવાદ થયો હતો ને એમાં એકબીજાને શ્રાપ આપેલા છે. એની પર એક કથા છે. સૂર્યદેવને ખાસ કરીને અગત્યના જે ફૂલ આવે એ ફૂલ ખાલી સૂર્યને અર્પણ ન કરાય, બાકી બીજા બધા કરી શકાય છે. તો ભગવાનને પુષ્પની વસ્તુ જે કંઈ સામગ્રી હોય કે પુષ્પ, એ બધી વસ્તુ શુદ્ધ ચિત્તે સ્નાન કરીને ભગવાનની પૂજા કરવી અને સ્નાન કરીને જ દેવતાઓને એ અર્પણ કરવું. તો દર્શક મિત્રો, આજે સરસ મજાની મેં તમને Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી પૂજન પૂર્વે સ્નાનનો મહિમા, સ્નાન કર્યા વગર પુષ્પ અથવા તુલસીપત્ર કે બીલીપત્ર તોડાય કે ન તોડાય એ લઈને સંપૂર્ણ જાણકારી આપી દીધી છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાનો કાર્યક્રમ પુષ્પ વિશે મેં આપ્યો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પ્રફુલ પંડ્યા આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી રોજે રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.